અને બીજા ભાઈની કોમેન્ટ હતી એવી હતી કે તમારો પગાર કેટલો? તો ભાઈ, મારો પગાર છે. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે રાતના તમે જોઈ શકો છો 2 વાગ્યા છે અને આપણે વ્લોગ ચાલુ કર્યો છે. અને મારું નામ છે રાઠવા હિતેશ અને હું મોરબી ટાઇલ્સ કારખાનાની અંદર કામ કરું છું. અને આપણે ઘણા દિવસો પછી વ્લોગ ચાલુ કર્યો છે. ને આમાં એક પ્રેસ પેલો ચાલે છે ને એક આ ચાલે. અને મિત્રો, એક આમાં પ્રોબ્લેમ છે એટલે આ બંધ છે, કારણ કે આની અંદર કંઈક લોચો હોય એટલે ઓલો ચાલુ કર્યો હોય. બીજી વાત કે આ અંદરનું તમને બતાવું, આવી રીતે હોય, આવી રીતના હોય અંદર, તમે જોઈ શકો છો. આ અત્યારે બંધ છે ને ઓલો પેલો પ્રેસ એ ચાલુ છે. અને ચાલો પેલા પ્રેસે જઈને બતાવું તમને. મિત્રો, આની અંદર બે ટાઇલ્સ છપાય છે અને પેલો બતાવ્યો એની અંદર એક. દોસ્તો, ઘણા ભાઈઓની કોમેન્ટ એવી આવે છે તો એનો હું જવાબ આજે તમને આપી દઉં. એક ભાઈની કોમેન્ટ એવી હતી કે તમારો મટીરિયલ ક્યાંથી આવે એમ. તો મટીરિયલ ભાઈ, આ માટી જે આવે એ રાજસ્થાનથી આવે. અને બીજા ભાઈની કોમેન્ટ હતી એવી હતી કે તમારો પગાર કેટલો? તો ભાઈ, મારો પગાર છે 18,000. એનાથી વધારે ભાઈ નોલેજ હોવું જોઈએ તો પગાર વધે, બરોબર. અને એક ભાઈની કોમેન્ટ એવી હતી કે તમે કેટલા કલાક કામ કરો એમ. તો મિત્રો, અહીંયા તો મોરબીમાં 12 કલાક જ હોય, 8 કલાકવાળું ન હોય, બરોબર. અને તમારે હજુ કંઈક પૂછવું હોય તો કોમેન્ટ કરજો આ વિડીયોની અંદર, હું એનો રિપ્લાય આપીશ, બરોબર. ને કામ કરવા આવવું હોય તો એ કે કોમેન્ટમાં લખજો, બરોબર. અહીંયા જગ્યા છે જ.
તો મિત્રો, આ ડ્રમ તમને દેખાય ને, આ પીપળું, આ બેરલ દેખાય, એ અમારે હેમાં કામ આવતું છે ખબર? આની ઉપર અમારે બેહવાનું હોય મિત્રો, આની ઉપર અમે બેઠતા હોય, આની પર બેઠતા હોય, બરોબર? આ ઉપર ગાદી જેવું બનાવેલું છે, આની પર અમે આખી રાત બેસી રહીએ અને જોતા હોય કે કંઈક પ્રોબ્લેમ નહીં જતો ને. રેડી? આ બતાવી દીધું અમારે બેહવાનું કેવું હોય. તો મિત્રો, હું અત્યારે બહાર આવ્યો છું પાણી પીવા માટે, તરસ લાગી ગઈ એટલે. તો આ હું લખ્યું છે જુઓ, પીને કા પાણી. તો આ છે પીવાનું પાણી, આ નળ જેવું હોય અને આપણે પાણી પી લઈએ, બરોબર? ને આ છે મિત્રો બહારનો વ્યૂ રાતનો. રાતના 2-2:30 વાગે છે, કોઈ દેખાતું નહીં. પેલી છે રૂમો કંપનીની, બરોબર? મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, બાય.